ભરૂચમાં વરસાદ પૂર્વે નગરપાલિકા દ્વારા વરસાદી કાંસની સફાઈ શરૂ કરવામાં આવી છે.
આગામી ચોમાસાની ધસમસતી આગાહી સામે શહેરમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી ન થાય તે હેતુથી ભરૂચ નગરપાલિકા દ્વારા નાની મોટી મળીને કુલ 27 કાંસોની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા સમગ્ર શહેરમાં વ્યાપક સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેથી વરસાદી પાણીના નિકાલમાં વિઘ્ન ન આવે અને નાગરિકોની અનુકૂળતા મળી રહે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલુ સફાઈ કાર્ય અંતર્ગત નદીઓ, નાળાઓ અને રોડ સાઇડ કાંસોની કાદવ, કચરો અને પ્લાસ્ટિકનો કચરો દૂર કરવામાં આવી રહ્યો છે. પાલિકા દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચે આ કામગીરી અમલમાં મૂકવામાં આવે છે. આ દરમિયાન નાગરિકોમાં એવો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે કાંસોની પર થયેલા દબાણને લઈ કોઈ અસરકારક પગલાં કેમ લેવામાં આવતા નથી? કેટલાય વિસ્તારોમાં કાંસોના પર દબાણોના કારણે પાણી વહેવાનું અવરોધાય છે અને પરિણામે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે.
મેં નન્નુમિયા વિસ્તારમાંથી બોલું છું, સતીશભાઈ સોમાભાઈ. અમને દર વર્ષે આ તકલીફ બહુ પડે ગટરની, કચરો બહુ આવે છે ને એને કોઈ સાફ સફાઈ કરવામાં રાજી નથી. એમને મેં નમ્ર વિનંતી કરું છું કે આ દર વર્ષે આ બહુ આ જ પોઝિશન આવે છે.
સતીશભાઈ, હાલમાં આ પોકલેન ચાલી રહેલું છે, કાંસની સફાઈ થઈ રહી છે, શું કહેશો એ બાબતે?
તમારી વાત બરાબર છે, પણ કોઈ પોઝિશન લેવા માંગતા નથી કે આ ખાલી કચરો હટાવીને સાઈડ પર આવી જાય, બરાબર છે, એનો કચરો નિકાલ કાઢતા નથી એ લોકો ને એનો કોઈ ગટરનો બી કોઈ નિર્ણય નથી કે લાવતા એ ગટરનો.
આગળથી કાંસનો શું પ્રોબ્લેમ છે?
આગળથી પેલા ભંગારવાળાએ જે લાખ્યો પાઇપ, એના માટે બી એ પાણી જતું નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે આ ગટરને બનાવો હવે, નિકાલ ના, ચોમાસા પાણીમાં બધુંના ઘરોમાં પાણી ઘૂસી જશે.
મારું નામ કોકિલાબેન નટવરભાઈ પ્રજાપતિ છું. હું મોહમ્મદપુરા નનુમિયાના નાળા પાસે રહું છું અને અહીંયા કોઈ સાફ સફાઈ કે કોઈ ગટર કાઢવા કે કોઈ જ જોવા નથી આવતું. નગરપાલિકાવાળા આવે છે, જોઈને ચાલ્યા જાય છે અને સવાર સાંજ નરકનું બે ટાઈમ પાણી રોડ પર જાય છે. પાંચ ટાઈમના નમાજી માણસોને બી છાંટા ઉડે છે.
માસી, તમારા ઘર પાસે આ નન્નુ મિયાની કાંસ પણ આવેલી છે, તો કાંસની કેવી હાલત છે?
એ બધું એવું જ છે ભાઈ. આજે વર્ષોથી હું અહીંયા રહું છું, કોઈ દિવસ કોઈ હરિજનો ઝાડુ મારવાય નથી આવતા. અને કોઈ મેમ્બરો આવે છે તો આપણે કહેવા જઈએ છે તો હા હા, એ બધું થઈ જશે, આમ કરીને વાત ટાળી મૂકે છે.
ચોમાસા વખતે?
અને ચોમાસા વખતે તો હું એક જ અહીંયા રહું છું, બાકી બધા વેપારીઓ છે, બધા ચાલ્યા જાય, બરાબર. ચોમાસાનું જ્યારે આ વખતે રેલ આવી ગયા વર્ષે તો મારા ઘરના ઓટલાની કિનારીએ પાણી ચાલતું હતું. મારે મરસ કે 3:30 વાગે આ ઘર છોડીને બહાર રોડ પર ચાલ્યું જવું પડતું હતું.
શહેરીજનો નગરપાલિકાને આ દબાણોની સામે કડક પગલાં ભરવાની માંગ ઉઠાવી રહ્યા છે. આવા દબાણો દૂર કર્યા વિના સાફ સફાઈ અભિયાન અર્ધવટું સાબિત થશે અને નાગરિકોને ફરીથી ચોમાસાની મોસમમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ભવિષ્યમાં નગરપાલિકા દ્વારા કાંસોની સમયસર સફાઈ સાથે સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે તેવી આશાઓ નાગરિકો કરી બેઠા છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ જુદી જુદી 27 જેટલી વરસાદી પાણીના નિકાલ માટેની નાની મોટી કાચી પાકી કાંસ ગટરો આવેલ છે. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત દર વર્ષે જેસીબી તેમજ પોકલેન મશીનો દ્વારા આ કાંસની સંપૂર્ણ સફાઈ કરાવવામાં આવેલ છે. હાલ પણ ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ કાંસોની સફાઈની કામગીરી ચાલી રહેલ છે અને એ કામગીરી વ્યવસ્થિત રીતે કરી અને આ ચોમાસાની અંદર પાણી ભરાવાના બહુ મોટા પ્રશ્નો ના થાય અને લોકોને હાલાકી ના પડે એ માટે નગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરેલ છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.